નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. જોઈશું આજના હવામાન વિભાગના સમાચાર. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા હવામાન અંગે મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી દિવસોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને આંધી વંટોળની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો મિત્રો, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ દરમિયાન તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે છવ્વીસથી ત્રીસ દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરવામાં આવી છે. સાથે જ કચ્છના દરિયાકાંઠાના તમામ તાલુકાઓ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી છે. હાલ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં આ શક્યતાઓ વધારે હોવાનું અનુમાન પણ કરવામાં આવ્યું છે. તેમજ અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. આજથી અઠ્યાવીસ મે દરમિયાન આંધી વંટોળનું પ્રમાણ વધુ જોવા મળી શકે છે. સત્યાવીસથી એકત્રીસ મેના રોજ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે, જેમાં ડાંગ, સુરત, આહવા, સૌરાષ્ટ્રના ભાગોમાં છવ્વીસથી એકત્રીસ મે સાથે વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થશે તેવી આગાહી કરી છે.